Devayat Khavad ની સામે પોલીસ ફરિયાદ દાખલ થતાની સાથે જ હવે ઘટના અંગેના Exclusive CCTV footage એ સામે આવ્યા છે. ચિત્રોડ ગામના મેઇન રોડ ઉપર આ હોટલ ક્રિષ્ના આવેલી છે. ગીર સોમનાથમાં દેવાયત ખવડનો મોરે મોરાનો એ મામલો, જો કે આખી આ ઘટનાને લઈને ધ્રુવરાજસિંહ સાથે ઘર્ષણ બાદ devayat khavad સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ દેવાયત ખવડને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ગતરોજ ગીર સોમનાથના તાલાળા નજીક જે આખી હુમલાની ઘટના બની હતી, એ ઘટના મામલે હવે Exclusive CCTV footage એ Newz Room પાસે આવ્યા છે. ગીર સોમનાથમાં દેવાયત ખવડનો મોરે મોરાનો એ મામલો, જો કે આખી આ ઘટનાને લઈને ધ્રુવરાજસિંહ સાથે ઘર્ષણ બાદ devayat khavad સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. Devayat Khavad ની સામે પોલીસ ફરિયાદ દાખલ થતાની સાથે જ હવે ઘટના અંગેના Exclusive CCTV footage એ સામે આવ્યા છે. ગીરના તાલાળા નજીક હોટલ ક્રિષ્નાના CCTV footage એ સામે આવ્યા છે. હોટલ ક્રિષ્નાના CCTV ફૂટેજમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ એ દેખાઈ રહ્યા છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ એ હોટલ ક્રિષ્નામાં રોકાયા હતા. ચિત્રોડ ગામના મેઇન રોડ ઉપર આ હોટલ ક્રિષ્ના આવેલી છે અને હોટેલ ક્રિષ્નાના દરવાજાની બહાર નીકળતાની સાથે જ સવારે 11:30 કલાકે હોટલથી ચિત્રોડ તરફ જતા આ આખી ઘટના બની હતી ને એ ઘટનામાંથી ધ્રુવરાજસિંહ એ હોટલમાંથી બહાર નીકળતા, એ બહાર જતા એ દેખાઈ રહ્યા છે. જો કે હોટેલ ક્રિષ્ના જ્યાં આવેલી છે એ હોટલ ક્રિષ્નાથી લગભગ 50 મીટર દૂર આ ઘટના બની છે. આ CCTV footage છે કે જેમાં આપને એ કાર દેખાઈ રહી છે, જેમાં સૌથી પહેલા આ બ્લેક કલરની કિયા કાર કે જે અકસ્માત થયો હતો, જેની ગાડીના કાચ એ તોડવામાં આવ્યા હતા, આ એ જ ગાડી છે અને એ ગાડી હોટેલ ક્રિષ્નાની બહાર જતી આપને આ દેખાઈ રહી છે અને જે તરફ આ ગાડી ટર્ન લઈ રહી છે ત્યાંથી લગભગ 50 મીટર દૂર આખી આ ઘટના બની હતી. આ ગાડી એ જે રોડ ઉપર જઈ રહી છે તે ચિત્રોડનો એ મેન રસ્તાઓ છે, મેન માર્ગ રસ્તો છે કે જ્યાં આખી આ ઘટના બની હતી અને સવારે 11:30 કલાકની આસપાસ આ ગાડી હોટેલ ક્રિષ્નામાંથી બહાર નીકળી હતી, 50 મીટર દૂર પહોંચી અને આખી આ હુમલાની ઘટના બની. 50 મીટરની અંદર હુમલાની ઘટના બનતાની સાથે જ અકસ્માતનો ટાઈમ સમય જો વાત કરવામાં આવે તો 11:31 અથવા તો 11:32ની આસપાસનો એ સમય છે. મારી સાથે મારા સહયોગી અર્જુન વાળા ગીર સોમનાથથી જોડાયા છે. અર્જુન, અકસ્માત થયાના Exclusive CCTV footage કે જ્યારે અકસ્માતની ઘટના બને છે એની બરોબર 1 મિનિટ પહેલાના CCTV footage છે કે જ્યાં આ એક કિયા કાર બ્લેક કલરની એ ધ્રુવરાજસિંહ ચૌહાણ લઈને નીકળે છે, હોટલની બહાર નીકળતા 50 મીટર દૂર આખી આ ઘટના સર્જાય છે. પોલીસની તપાસ કેટલે પહોંચી અને CCTV footage જે સામે આવ્યા છે હોટલ ક્રિષ્નાના, શું વધુ વિગત છે આખી આ ઘટનામાં?
પ્રદીપ, વાત કરવામાં આવે તો જે devayat khavad અને ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચેનો જે કાલ બબાલનો મામલો છે તે સામે આવ્યો હતો. ગીર સોમનાથ એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા વિવિધ દિશામાં આ સમગ્ર મામલે છે તે તપાસ શરૂ કરવામાં આવી હતી. ગત મોડી રાતે devayat khavad સહિત 16 લોકો સામે તાલાલા પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધાયો હતો. devayat khavad સામે હત્યાનો પ્રયાસ સહિતની કલમ હેઠળ તાલાલા પોલીસે ગુનો નોંધ્યો છે. devayat khavad સહિત 16 લોકો આ ગુના દાખલ થતા હાલ ભૂગર્ભમાં ઉતર્યા છે. ત્યારે ન્યૂઝરૂમ પાસે આ દેવાયત ખવડના ધ્રુવરાજસિંહ ચૌહાણને જે મારામારીનો મામલો હતો એ જે ક્રિષ્ના રિસોર્ટ છે તેમાં રોકાણા હતા, તેના Exclusive CCTV છે તે સામે આવ્યા છે. આ ધ્રુવરાજસિંહ ચૌહાણ જ્યારે આ હોટલમાંથી 11:28 તેઓ તાલાલા જવા માટે રવાના થયા હતા અને ત્યારબાદ એની 50 મીટર દૂરી પર આખે આખો બબાલનો મામલો સામે આવ્યો હતો. એમાં devayat khavad અને તેના સાગરીતો દ્વારા જે યુવરાજસિંહ ચૌહાણ છે તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, તેની ગાડીની તોડફોડ કરવામાં આવી હતી અને ત્યારબાદ devayat khavad સહિત જેના સાગરીતો હતા તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને પોલીસે તે આ તમામને ગોતવા માટે અત્યારે સક્રો ગતિમાન કર્યો છે. જી પ્રદીપ.
અર્જુન, ગીર સોમનાથની અંદર આ ઘટના બની, તલાલાના એ રસ્તા ઉપર કે હોટલ ક્રિષ્નામાંથી બહાર નીકળ્યા 50 મીટર દૂર આ ઘટના બની. પોલીસે હોટલ ક્રિષ્નાની તપાસ કરી કે એ દરમિયાન જ્યારે ધ્રુવરાજસિંહે ગાડીની અંદરથી ગાડી લઈને ત્યાંથી નીકળ્યા એ દરમિયાન ગાડીમાં કેટલા લોકો હતા અથવા તો એ હોટલ ક્રિષ્નાની અંદર કેટલા લોકો રોકાયા હતા, ક્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણે હોટલ ક્રિષ્નામાં પહોંચ્યા હતા અને એ દરમિયાન તેમની કોઈ ત્યાં મુલાકાત કરી હતી કે કેમ, આ અંગે તમામે વાતોની તમામે વિગતો એ તલાળા પોલીસે ત્યાંથી મેળવી છે ખરા?
ચોક્કસ પ્રદીપ, જ્યારે કાલે આ બનાવ બન્યો ત્યારબાદ સતત એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા ક્રિષ્ના રિસોર્ટની અંદર પણ તપાસ કરવામાં આવી હતી. એક પ્રાથમિક જે વિગત મળી રહી છે તે પ્રમાણે જે devayat khavad છે તે જે સાસણગીરનું એક રિસોર્ટ છે તેમાં રાત્રિ રોકાણ કર્યું હતું અને ત્યારબાદ તે જે ગેરકાયદેસર ટોળકી રચી અને આ હુમલો કર્યો હોવાની પણ એક ક્યાંક ને ક્યાંક માહિતી છે તે સામે આવી છે. એમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ અને તેના સાથીદારો જ્યારે સાસણ ફરવા આવ્યા છે તેવું સ્ટેટસ પણ રાખ્યું હતું અને સ્ટેટસ જોઈ અને દેવાયત ખવડના જે સાગરીતો અને devayat khavad છે તેના દ્વારા જાણી જોઈ અને બધું ખબર હતી તેમ છતાં જે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. એટલે પોલીસે પણ અત્યારે અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરી છે. જી પ્રદીપ.
અર્જુન, આખી આ ઘટનાની અંદર જે એક્સક્લુઝિવ CCTV ફૂટેજ આપણે બતાવી રહ્યા છીએ, આ સિવાય ઘટનાને લઈને કોઈ બીજા CCTV ફૂટેજ? કેમ કે ગઈકાલથી અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો હજુ સુધી બે જેટલા CCTV ફૂટેજ સામે આવ્યા છે. આમ તો ગીરના એ વિસ્તારની અંદર એ જંગલ વિસ્તાર છે, ક્યાં સિંહોની અવર જવરના કારણે અલગ અલગ જગ્યા ઉપર CCTV ફૂટેજ મૂકવામાં આવ્યા છે. ત્યાંથી જે ઘટના બની, હોટલ ક્રિષ્નાથી દૂર 50 મીટર દૂર એ ઘટના બની. એ ઘટના બન્યા બાદ ત્યાંથી ફરાર થતા હોય અથવા ત્યાંથી ભાગતા હોય, એ દરમિયાન કોઈ ગાડીઓના કાફલા જતા હોય, ગાડીઓ જતી હોય, આવા કોઈ CCTV પોલીસના હાથે લાગ્યા છે ખરા?
પ્રદીપ, વાત કરવામાં આવે તો જ્યારે આ બનાવ બન્યો ત્યારથી લઈને પોલીસ અત્યારે વિવિધ દિશામાં અને આસપાસની જે હોટલો છે તેમાં આ સમગ્ર મામલે છે તે CCTV તપાસ છે તે કરી રહી છે. એક બે જગ્યાએથી એવા CCTV આવ્યા છે જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે ફોર્ચ્યુનર કાર અને સાથે બીજી એક બ્લેક કલરની કાર, તેઓ પૂરપાટ ઝડપે ત્યાંથી રવાના થાય છે અને તાલાલા તરફ જતી દેખાય છે. પરંતુ હજુ કન્ફર્મ નથી થયું કે આ જે CCTV સામે આવ્યા છે તે devayat khavad અને તેના સાગરીતોના છે કે નહીં, તે દિશામાં અત્યારે પોલીસે તપાસ શરૂ કરી છે. બીજી તરફ એક તરફ એવી જાણકારી પણ મળી છે કે devayat khavad અને તેના સાગરીતો હાલ તાલાલા સહિત સાસણના કોઈ રિસોર્ટની અંદર છુપાયેલા હોય તેવી પણ એક વિગત પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી રહી છે. પરંતુ સમગ્ર મામલે પોલીસ તપાસ બાદ જ સત્ય છે તે સામે આવી શકે છે. જી પ્રદીપ.
બિલકુલ અર્જુન, જોડાવા બદલ આભાર. તો મારા સહયોગી અર્જુન વાળા જોડાયા હતા, તેમણે આખી આ ઘટનાને લઈને વિગત આપી. હજુ પોલીસને એવી શંકા છે કે આખી આ ઘટના બન્યા બાદ ગીર સોમનાથની અંદર, ગીર સોમનાથ જિલ્લાની અંદર આવતા અને બહાર જતા એ તમામ રસ્તાઓ બ્લોક કરવામાં આવ્યા હતા કે કદાચ તેના કારણે આ ઘટનામાં જેની સંડોવણી હોય તે જિલ્લો મૂકીને ક્યાંય બહાર ના જઈ શકે. હજુ એવી જ પોલીસને શંકા છે કે devayat khavad અને તેની સાથે આ ઘટનામાં જેટલા પણ લોકો હતા એ ગીર સોમનાથના એ સાસણના એ રિસોર્ટની અંદર ક્યાંક જોવા મળે અને ક્યાંક એ છુપાયેલા હોય તેવી પોલીસને હજુ આશંકા છે. જો કે આ ઘટનાને લઈ એક્સક્લુઝિવ CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે અને સાથે જ પોલીસના હાથે અન્ય કેટલાક CCTV પણ આવ્યા છે કે જેમાં એક ફોર્ચ્યુનર કાર અને બ્લેક કલરની એક અન્ય કાર કે જે પૂરપાટ ઝડપે ત્યાંથી પસાર થઈ હોવાના સમાચાર એ મળી રહ્યા છે. પરંતુ આ ઘટનાની અંદર જ્યારે જેની સામે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, એ devayat khavad સહિત અન્ય કેટલાક લોકોની સામે જે ફરિયાદો દાખલ થઈ છે એ તમામની અટકાયત, તમામની ધરપકડ બાદ આ કેસની અંદર ખુલાસાઓ થઈ શકે છે. જો કે હાલ હોટલ ક્રિષ્નાના CCTV ફૂટેજ એ સામે આવી ચૂક્યા છે કે જ્યાંથી બ્લેક કલરની એક કિયા કાર કે જે ધ્રુવરાજસિંહ ચૌહાણે સવારમાં 11:30ના અરસાની અંદર એ હોટલની બહાર લઈને નીકળ્યા, ત્યાંથી તલાળા તરફ જતા હતા અને હોટલ ક્રિષ્નાના 50 મીટર દૂર આ ઘટના બની. devayat khavad અને ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે જ ગીર સોમનાથની અંદર જે આખી બબાલ સર્જાઈ હતી એ બબાલને લઈ પળે પલના અપડેટ, એક એક સમાચાર ઝીણવટપૂર્વક અમે આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ આ ઘટનાને લઈ આટલું જ. તમારું શું માનવું છે બનેલી આ ઘટનામાં અને જે CCTV ફૂટેજ આવ્યા છે તેને લઈ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.